નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે બોધદાયક સ્ટોરી બુક વિડીયોમાં. આજે આપણે પ્રમાણિકતાનો પુરસ્કાર વિશે સ્ટોરી બુક જોશું. તો ચાલો શરૂ કરીએ આપણી પહેલી સ્ટોરી બુક. જો તમને આ સ્ટોરી ગમે તો લાઈક કરો અને તમારા મિત્રોને શેર કરો અને મને કોમેન્ટમાં કહો કે તમને આ સ્ટોરી કેવી લાગી.
ઘણા સમય પહેલા એક વૃદ્ધ રાજા હતા. તેમણે પોતાના પછીનો રાજા કોણ બનશે તે નક્કી કરવા માટે એક અનોખી પરીક્ષા લેવાનું વિચાર્યું. તેમણે રાજ્યના બધા યુવાનોને બોલાવ્યા અને દરેકને એક ખાસ બીજ આપ્યું. તેમણે કહ્યું, "આ બીજને વાવો, તેની સંભાળ રાખો અને એક વર્ષ પછી તમે ઉગાડેલો છોડ લઈને પાછા આવો. જેનો છોડ સુંદર હશે તે જ મારો વારસદાર બનશે." લિંગ નામનો એક છોકરો પણ ત્યાં હતો. તે ખૂબ જ ઉત્સાહિત હતો. ઘરે જઈને તેણે એક સુંદર કુંડામાં તે બીજ વાવ્યું અને દરરોજ તેને પાણી આપવાનું શરૂ કર્યું. અઠવાડિયા અને મહિનાઓ પસાર થવા લાગ્યા, પરંતુ લિંગના કુંડામાં કશું ઉગ્યું નહીં. બીજા બધા છોકરાઓ તેમના મોટા અને સુંદર છોડ વિશે વાતો કરતા હતા, જે સાંભળીને લિંગ નિરાશ થઈ ગયો. આખરે એક વર્ષ પૂરું થયું. રાજ્યના બધા યુવાનો પોતપોતાના સુંદર છોડ લઈને રાજા પાસે પહોંચ્યા. લિંગ પોતાનો ખાલી કુંડો જોઈને ખૂબ દુઃખી થયો, પણ તેની માતાએ તેને પ્રમાણિક રહેવા કહ્યું. તેથી તે હિંમત કરીને પોતાનો ખાલી કુંડો લઈને મહેલમાં ગયો. રાજાએ બધાના છોડ જોયા. અચાનક તેમની નજર લિંગના ખાલી કુંડા પર પડી. તેમણે લિંગને આગળ બોલાવ્યો. બધા તેની મજાક ઉડાવવા લાગ્યા. રાજાએ બધાને શાંત કર્યા અને જાહેરાત કરી, "મેં તમને બધાને ઉકાળેલા બીજ આપ્યા હતા, જેમાંથી છોડ ઉગી જ ન શકે. ફક્ત લિંગ જ એકમાત્ર એવો છોકરો છે જેણે પ્રમાણિકતા અને હિંમત બતાવી. તેથી તે જ આપણો નવો રાજા બનશે." વાર્તાનો બોધ: પ્રમાણિકતા એ સૌથી મોટો ગુણ છે. સાચું બોલવાની હિંમત હંમેશા મોટા પુરસ્કાર તરફ દોરી જાય છે, ભલે તે શરૂઆતમાં મુશ્કેલ લાગે. પ્રમાણિકતાની જેમ બીજા ઘણા સારા ગુણો છે જે આપણને એક સારો માણસ બનાવે છે.
મિત્રો, આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.